નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ઇઝરાયેલે શાંતિનો પ્રસ્તાવ ફગાવી દીધો. આઈડીએફની લેબનોનમાં ગમે ત્યારે એન્ટ્રી થશે. યુદ્ધ વિરામની એસી કી તૈસી, હિઝબુલ્લાનું કચ્ચરઘાણ કાઢીશું. એમયુડીએ વિવાદ વચ્ચે સિદ્ધારમૈયા સરકારનો નિર્ણય. કર્ણાટકે રાજ્યમાં સીબીઆઈને તપાસ માટે આપેલી સંમતિ પરત લીધી. અરુણાચલની સ્પેશિયલ પોક્સો કોર્ટનો નિર્ણય. હોસ્ટેલમાં એકવીસ બાળકોની જાતીય સતામણીના આરોપીને ફાંસીની સજા. નવરાત્રી દરમિયાન ભક્તોની ભીડને અનુલક્ષીને પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરાયો. આરસીસી રોડના ટેન્ડરોમાં સ્થાયી સમિતિની બેવડી નીતિ. વધુ ભાવના બહાને અગાઉ ટેન્ડર ના મંજૂર. માનીતા કોન્ટ્રાક્ટરોના વધુ ભાવના ટેન્ડર ફરી મુકાતા વિવાદ. મેદાનની જાળવણી માટે ગ્રાઉન્ડ સમેન જ નથી. યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ અને ટર્ફ વિકેટ તૈયાર નથી. ક્રિકેટ ટીમની પસંદગી અધ્ધરતાલ. ગોરવા, ફતેગંજ અને મુજમહુડા વિસ્તારમાં ચોરીના ત્રણ બનાવ બન્યા. એમએસ યુનિવર્સિટીને પૂરના કારણે પંદર કરોડ રૂપિયાનું નુકસાન થયું. દહેજની માંગણી કરી પત્નીને ત્રાસ આપતા પતિ સામે ફરિયાદ નોંધાઈ. આજવાના ઉપરવાસ વિસ્તારમાં પ્રતાપપુરમાં સિઝનનો સૌથી વધુ છ્યાસી ઇંચ વરસાદ નોંધાયો. મધરાત સુધી વીજ પુરવઠો ચાલુ નહીં થતા અકોટા, કારેલીબાગ, આજવા રોડની વીજ કચેરીઓ પર લોકોના ટોળા એકઠા થયા હતા. તોફાની વરસાદ અને વાવાઝોડાએ Vadodara અને પંચમહાલમાં સાત લોકોના જીવ લીધા. પંચમહાલ જિલ્લામાં પાવાગઢની તળેટીમાં દેવડેમમાં બોટ દુર્ઘટના સર્જાતા રહી ગઈ, પ્રવાસીઓનો બચાવ થયો. ભાજપમાં જોડાયેલા મહેશ વસાવાના ઘરની ઘટના. પૂર્વ એમએલએના પુત્ર સાથે મુસ્લિમ યુવતીનું પ્રેમ લગ્ન, મા બાપના ત્રાસનો આક્ષેપ. Vadodara માં એકસો દસ કિલોમીટરના વાવાઝોડાએ મચાવેલી તબાહીની તાસીર. ત્રણસોથી વધુ વૃક્ષો ધરાશાયી, પાંત્રીસ વાહનો દબાયા, ઘોડા અને બકરાનું રેસ્ક્યુ કરાયું. માઉન્ટ આબુમાં પર્વત ચીરીને બનાવેલા બાવીસ કિલોમીટર રસ્તા પરની વનરાજી જોઈ થઈ જાય મન રાજી. ગીચ જગ્યાઓને બદલે નેચર ફ્રેન્ડલી સાઇટ્સ તરફ વધતો ક્રેઝ. ઇકો ટુરિઝમનો પડઘો. એક વર્ષમાં બત્રીસ લાખ લોકો Gujarat માં કુદરતી સ્થળો ખૂંદી વળ્યા. એકસો ઓગણએંસીથી વધુ સર્વે નંબર મુદ્દે ફરિયાદ કરવા અધિકારી નિમાશે. દાહોદના નકલી એને પર સાત વિભાગોને નોટિસ, એફઆઈઆર થશે. બિલકિસ કેસ, Gujarat સરકાર વિરુદ્ધની ટિપ્પણી દૂર કરવાનો સુપ્રીમનો ઇનકાર. અમેરિકા અને યુએનની યુદ્ધ વિરામની અપીલ ફગાવી ઇઝરાયેલે કહ્યું, હુમલા ચાલુ જ રહેશે. શિવસેનાના નેતા રાઉતને પંદર દિવસની સજા કરાયાના કલાકોમાં જામીન મળ્યા.
ઉત્તરાખંડ ચાર વર્ષ પછી યાત્રાનો પ્રારંભ. એક ઓક્ટોબરથી કૈલાસ દર્શન થશે. બાવીસથી પંચાવન વર્ષના લોકો જઈ શકશે. રાજ્યમાં ત્રણ દિવસ વરસાદની આગાહી. પચીસ જિલ્લામાં ઓરેન્જ, આઠ જિલ્લામાં યલો એલર્ટ. ગરબા પહેલા ભારે વરસાદની આગાહી. દેશના સૌથી યુવાન વયના એકસો પચાસ ઉદ્યોગ સાહસિકોમાં સત્તર ગુજરાતી. અસલમ બોડિયાના બે મકાનો સીલ કર્યા પણ ગુનાની સાક્ષી ઓફિસ સામે ક્રાઇમ બ્રાન્ચના આંખ મિચામણા. તહેવારોને પગલે રેલવે સ્ટેશન પર પોલીસનું ચેકિંગ, સામાન ખોલાવ્યા. કીમ પાસે ટ્રેન ઉથલાવવાના પ્રયાસ બાદ આરપીએફ સતર્ક. Gujarat માં બે પોઈન્ટ ચુમ્માળીસ લાખ આવાસ બનાવવા કેન્દ્ર સરકારની મંજૂરી. કાર શીખતી યુવતીની છેડછાડ કરનાર ટ્રેનિંગ સ્કૂલ સંચાલકને એક વર્ષની કેદ. યુવતી પુનાના યુવક સાથે સોશિયલ મીડિયાથી સંપર્કમાં હતી. પ્રેમી યુવતીનો વિડીયો કોલ પર નગ્ન કરાવી રૂપિયા માંગ્યા. ભારે વરસાદને લીધે મહારાષ્ટ્ર, હિમાચલમાં રેડ એલર્ટ. મુંબઈમાં શાળા કોલેજોમાં રજા અપાઈ. બિહારમાં સાડત્રીસ બાળક અને સાત મહિલા સહિત છેતાળીસ લોકોના ડૂબી જતા મોત નીપજ્યા. ઇટાલી સહિત પાંચ દેશોનું ગેરકાયદે ઇમિગ્રન્ટ સામે આકરું વલણ, બે લાખને દેશ નિકાલ કરાશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બિલકિસ બાનુ કેસમાં Gujarat સરકારની સમીક્ષા અરજી સુપ્રીમે ફગાવી દીધી. ભારે વરસાદને કારણે મોદીની પુણે મુલાકાત રદ કરવામાં આવી. મોદીએ સ્વદેશી રીતે વિકસિત ત્રણ સુપર કમ્પ્યુટર્સ લોન્ચ કર્યા. સ્ટોલ પર માલિકનું નામ ફરજિયાત દર્શાવવાના નિયમ અંગે કોઈ નિર્ણય લેવાયો નથી, હિમાચલ સરકારે કહ્યું. અમેરિકામાં ફરીથી સ્વામિનારાયણ મંદિર પર હુમલો, હિન્દુઓ પાછા જાવનું ચિતરામણ. કોસંબા પાસે રાજકોટ એલસીબીની ટીમને અકસ્માત, જવાનનું મોત નીપજ્યું. અમેરિકા પર તોડાઈ રહેલું વિકરાળ વાવાઝોડું હેલન. બિહારના પંદર જિલ્લામાં જીવિત પુત્રિકા ઉત્સવ દરમિયાન પવિત્ર સ્નાન કરતી વખતે ડૂબી જતા તેતાળીસ લોકોના મોત નીપજ્યા. બાંગ્લાદેશમાં હિન્દુઓને દુર્ગાપૂજા મનાવવા સામે ધમકી. પૂર પ્રકોપથી નુકસાનના એક મહિને ફરી વાવાઝોડાથી Vadodara શહેરમાં નુકસાન. વાવાઝોડાએ વિનાશ વેર્યો. એકસો છપ્પન વૃક્ષ, બે મોટા હોર્ડિંગ્સ, છ દિવાલ ધરાશાયી થઈ. દિવ્ય સીમંધરે રૂપિયા બાર કરોડમાં બનાવેલો વાઘોડિયા તરફ જવાનો રોડ ધોવાઈ ગયો. સમામાં શહેરનો સૌથી મોટો ભૂવો પડ્યો. ડ્રેનેજ કામગીરીમાં ભ્રષ્ટાચાર આચર્યો. ગણેશ પંડાલમાં પ્રવેશબંધી, ડેકોરેશનનો બદલો વાળ્યો. વોર્ડ નંબર ત્રણની વિશ્વકુંજ સોસાયટીને નોટિસ ફટકારાઈ. અકોટા ગાય સર્કલ પાસે મુખ્ય માર્ગ ઉપર ફરી એકવાર ભૂવો પડી ગયો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હરિયાણામાં પહેલીવાર થઈ રહ્યું છે સરકાર સામે ભ્રષ્ટાચારના કોઈ આક્ષેપો થયા નથી. કોંગ્રેસના લાઉડસ્પીકરનો કરંટ પણ નબળો પડી ગયો, વડાપ્રધાન મોદીજીએ કહ્યું. બિલકિસ બાનો કેસમાં Gujarat સરકારની પુનર્વિચારની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી.
બોમ્બે હાઈકોર્ટે ફેક ન્યૂઝ પરના સુધારેલા IT નિયમોને ગેરબંધારણીય ગણાવ્યા. હરિયાણાના યુવાનો લોન લઈને વિદેશ જઈ રહ્યા છે, ભાજપે રાજ્યને બરબાદ કરી દીધું છે, રાહુલ ગાંધીએ કીધું. સીએમ નીતિશ કુમારે મૃતકોના આશ્રિતોને ચાર ચાર લાખ વળતર આપવાની જાહેરાત કરી. બિહારમાં જીતિયા તહેવાર પર શોક ફેલાયો. ઔરંગાબાદ સહિત ચૌદ જિલ્લામાં ડૂબી જવાથી છેતાળીસ લોકોના મોત નીપજ્યા. કર્ણાટકમાં તપાસ માટે સીબીઆઈને આપવામાં આવેલી સંમતિ પાછી ખેંચી લીધી. શેરબજાર રેકોર્ડ ઊંચાઈ પર બંધ, સેન્સેક્સમાં છસો છાસઠ પોઈન્ટનો ઉછાળો. ભારે વરસાદને કારણે મુંબઈ જળબંબાકાર, શિક્ષણ સંસ્થાઓ બંધ, રેડ એલર્ટ જાહેર કરાયું. ચૂંટણીમાં નેતાઓને પ્રવેશવા નહીં દઈએ, પૂર પીડિતોનો આક્રોશ. સુરત નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસ બાદ Vadodara railway alert. Vadodara railway station પર આરપીએફ અને રેલવે પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પીઆઈ રાત્રે સૂઈ ગયા પછી સવારે ઉઠ્યા જ નહીં. પાવાગઢની ધર્મશાળામાં નડિયાદ એસઆરપી ગ્રુપ સાતના પીઆઈનું રહસ્યમય મોત નીપજ્યું. એમએસ યુનિવર્સિટીને પૂરના પાણીથી રૂપિયા પંદર કરોડનું નુકસાન થયું. Vadodara માં સરેરાશ તેતાળીસ સામે અત્યાર સુધી પાસઠ ઇંચ વરસાદ. પ્રજાને વીજ બિલ અને ગેસ બિલના મેસેજ મળી શકતા હોય તો એલર્ટના કેમ નહીં? પાદરા લતીપુરા રોડ પર ખત્રીપુરામાં વીજ કરંટથી યુવકનું મોત નીપજ્યું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હવે ઇઝરાયેલની જમીન માર્ગે હુમલાની તૈયારી, યુદ્ધવિરામનો ધરાર ઇનકાર. શુક્રવારે Gujarat, મહારાષ્ટ્ર સહિત બાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી. ભારે વરસાદથી મુંબઈ પાણી પાણી. સરકારે શ્રમિકોના લઘુત્તમ વેતનમાં વધારો કર્યો, હવે દૈનિક સાતસો ત્યાસી રૂપિયા મળશે. ચૌદમી ઓક્ટોબરથી માધ્યમિક તથા સત્તરમીથી પ્રાથમિકની નવરાત્રી બાદ પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં પહેલી પરીક્ષા યોજાશે. ગુરુવારે સાંજે ઝાપટું, ઓગણત્રીસમી સુધી આગાહી. શહેરમાં શ્રાદ્ધ પક્ષ દરમિયાન છેલ્લા બે દિવસથી હિલ સ્ટેશન જેવો માહોલ. કોર્પોરેશન બાર વર્ષ પછી કાયમી સિટી એન્જિનિયરની ભરતી કરશે. દેવડેમમાં બોટિંગ કરવા ગયેલા સહેલાણીઓને બચાવી લેવાયા. નોટિસ ખોટી કે દબાણ, વીએમસીએ યુસુફ પઠાણ પાસેથી જમીન પાછી ન લીધી. સમય જતાં ખર્ચ વધ્યા એટલે ગરબામાં પાસની શરૂઆત થઈ, ડોક્ટર વિજય શાહે કહ્યું. વૃદ્ધાનો પરિવાર આખી રાત મકાનમાં સૂઈ શક્યો નહીં, જીવ તાળવે ચોંટ્યા. કાર શીખવા આવતી મેડિકલની વિદ્યાર્થીનીના કિસ કરનારા મોટર ટ્રેનિંગ સ્કૂલ સંચાલકને એક વર્ષની કેદ. પૂર્વ કોઠારી સ્વામીનો ચાર મહિનાથી પત્તો નથી, પોલીસે વોરંટ મેળવ્યું. એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે અટલ ટ્રેનિંગ એન્ડ લર્નિંગ પ્રોગ્રામનો પ્રારંભ.
લલિત રાજનો બંગલાના કમ્પાઉન્ડમાં કપાત પર કબજો, લેન્ડ ગ્રેબિંગનો ગુનો કેમ નહીં? શહેરમાં બસો ઝાડ વાવાઝોડાના નામ બેના મોત નીપજ્યા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આ લડાઈ હરિયાણાની નથી, ભારત અને બંધારણને બચાવવા માટે છે, રાહુલ ગાંધીએ કહ્યું. ડીએમકે સરકારના પૂર્વ મંત્રી સેન્થિલ બાલાજીને જામીન મળ્યા. મની લોન્ડરિંગ કેસમાં પંદર મહિના જેલમાં હતા. જીતિયા વ્રત દરમિયાન તળાવમાં ડૂબી જવાથી આઠ બાળકોના મોત નીપજ્યા, બે બાળકીઓને બચાવી લેવાઈ. વાસંદા ગ્રામ પંચાયતનું નવું બનેલું ગ્રામ પંચાયતનું મકાન ઉપયોગમાં ન લેવાતા જર્જરિત થવાના આરે. નવરાત્રી મહોત્સવના આયોજકો સાથે પોલીસ કમિશનરની સુરક્ષા બેઠક યોજાઈ. હવે ઘરમાં પણ મહિલાઓ સુરક્ષિત નથી, નેતાઓના અંગત એવા આકાશ ગોહિલના ઓડિયો વાયરલ થયા. રાજકોટમાં વિરોધ વચ્ચે પૂર્વ ધારાસભ્યની અટકાયત કરીને દબાણો તોડી પડાયા. છૂટક મજૂરી અર્થે આવેલી યુવતી પર સગા માસીના દીકરાએ જ દુષ્કર્મ આચર્યું. નડિયાદમાં ઉછીના નાણાં મામલે પડોશી મહિલા પર એસિડ ફેંક્યો. મહેસાણામાં પિતા સાથે ઈ કેવાયસી કરાવવા આવેલ વિદ્યાર્થીની તડકામાં બેભાન થઈ ગઈ. વડગામના આંબેડકર નગરને સ્ટોપેજ આપવા છતાં અમલ ન કરાતા મુસાફરોમાં રોષ. અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કડી મામલતદાર કચેરીમાં શિષ્યવૃત્તિ મેળવવા માટે આધાર કાર્ડની અપડેટ કામગીરીને લઈ કતારો. કડીના રણછોડપુરા ગામે યુવક અઢી લાખ આપી યુવતીને લગ્ન કરી ઘરે લાવ્યા બાદ રફુચક્કર. ભાભરમાં વાવ રોડ પર ગંભીર અકસ્માતમાં એકનું મોત નીપજ્યું, અન્ય એક ઈજાગ્રસ્ત છે. તો આ હતી અત્યાર સુધીની ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.